વડોદરા ઉપરાંત અમદાવાદ, વાપી, પુણે, શિરડી, નાસિક, ગોવા જેવા દેશના જુદા જુદા રાજ્યમાં કારમાંથી કિંમતી સામાનની ચોરી કરતી આંતરરાજ્ય તમિલનાડુની ત્રીચી ગેંગના 12 રીઢા આરોપીઓને ચોરી કરેલ રૂપિયા 10 લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે શોધી કાઢી 25થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ તુબર નામની દોરવણી હેઠળ police sub inspector PM Dhakhda તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર RN Baraiya નાઓ ટીમના માણસો વડોદરા શહેરમાં મિલકત સંબંધિત ગુનાઓ કરવાવાળા ઇસમોની શોધખોળ દરમિયાન ટીમને મળેલી માહિતી મુજબ દક્ષિણ ભારત તરફના રહીશ હોય તેવા 12 ઇસમો નેશનલ હાઈવે રોડના આજવા ચોકડી બ્રિજ નીચે હાલ રોકાયેલા છે અને ઇસમો કારમાંથી કિંમતી સામાનની ચોરી કરવાની ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે વડોદરા શહેરમાં આવેલા હોવાનું અને આ ઇસમો તેઓ પાસે હાલમાં લેપટોપ જેવા કિંમતી સામાન હોય આવા સામાન વેચવાની ફિરાકમાં છે જેવી માહિતી મળતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તુરંત માહિતીવાળી જગ્યા નેશનલ હાઈવે રોડના આજવા ચોકડી બ્રિજ નીચે જઈને ખાતરી તપાસ કરતા સ્થળ ઉપર હાજર તમિલનાડુ રાજ્યના રહીશ અને બે ટોળકીના છ છ મળીને કુલ 12 ઇસમો ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈને તેઓ પાસેના થેલા સાથે લઈ સાથે નાસવાની કોશિશ કરતા શંકાસ્પદ મળી આવતા તમામ ઇસમોએ પોતાના પાસે કપડાં રાખેલ થેલાઓ અને તેઓની દરેક ટોળી વચ્ચે પોલીસને જોઈને નીચે કિંમતી સામાન મૂકેલ શંકાસ્પદ એક એક થેલો મળી આવતા આ તમામ ઈસમો પ્રાથમિક પૂછપરછમાં તામિલ ભાષા બોલતા હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરેશકુમાર મોહનભાઈ, જેઓ મૂળ દક્ષિણ ભારતના વતની હોય, તેઓ દક્ષિણ ભારતની ભાષાના જાણકાર હોય, તેઓને સાથે રાખી તમામ ઇસમોના નામઠામ અંગે ખાતરી કરતા ઈસમોમાં જગન બાલ સુબ્રમણ્યમ આગમુડિયા તથા ઉદયકુમાર શાંતકુમાર શેરવે, હરીશ ચંદિરણ મુથુરાજ તથા વિઘ્નેશ્વર ચંદ્રશેખર મુદલિયા, કિરણકુમાર સુધીરકુમાર, અય્યપન શાંતકુમાર શેરવે, અગિલન મોહન શેરવે, મદન ગોરનાથન શેરવે, ઈસમ ગોવર્ધન મોહન શેરવે, ચરણરાજ મુરગેશ મુદલિયાર, મોહન મનિકમ શેરવે તથા સેન્દિલ બદે શેરવે નાઓ મળી આવેલ.